નમસ્તે મિત્રો, તો ચાલો આજે આપણે બનાવશું નૂડલ્સ, એ પણ HOMEMADE નૂડલ્સ જે બનાવવાની છે આપણે ઘરે જ એ બનાવશું. એના માટે આપણે સૌથી પહેલાં તો સ્ટીમર મૂકી દઈશું ગરમ કરવા અને 2 કપ ચોખાનો લોટ લેવાનો છે અને 1 કપ આપણે મેંદો લેવાનો છે. તમે અહીં ઘઉંનો લોટ પણ લઈ શકો. અને પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને એકદમ પિંચ ઓફ હળદર, જે ખાલી કલર માટે જ આપણે યુઝ કરશું. તો થોડીક એવી હળદર અને પાણી એડ કરી અને થોડોક સખ્ત એટલે કે થોડોક હાર્ડ એવો આપણે લોટ બાંધી લેવાનો છે. જનરલી રોટલી કરતાં થોડો કડક લોટ બાંધવાનો, જેથી આપણી નૂડલ્સ સરસ થાય. તો આપણે આ લોટ તૈયાર કરી લેવાનો છે અને સ્ટીમરમાં આપણે જે મુઠિયાને એ મૂકીએ છીએ એ વાળી પ્લેટ મૂકી અને ઉપર ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. અને હવે આપણે મીડિયમ જારી સેવની હોય છે એ એડ મૂકવાની છે અને એની ઉપર એને એ સંચાની અંદર નાખી અને આપણે લોટ એડ કરી અને હવે આપણે સીધી એને સેવ પાડવાની છે સ્ટીમરમાં જ. તો આવી રીતે આપણે સ્ટીમરમાં સંચાની મદદથી બધી જ નૂડલ્સને આવી રીતે આપણે ફેલાવી દઈશું. બધી જ આખું જ સંચો આપણો અંદર સમાઈ જશે અને એકદમ સરસ બધી જ બાજુ વરાળ આવે એવી રીતે અને બધી એક સરખી બફાઈ જાય એવી આપણે પાથરી દેવાની છે. અને આ બધી પથરાઈ જાય પછી આપણે એને ઢાંકી અને 12થી 15 મિનિટ માટે એને સ્ટીમ કરશું. અને સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લેશું અને વેજીટેબલ્સ તૈયાર કરી લેશું. વેજીટેબલ્સમાં મેં કેપ્સિકમ લીધા છે, ગાજર લીધા છે, ડુંગળી લીધી છે અને કોબી લીધી છે. જનરલી જે આપણે નૂડલ્સમાં યુઝ કરીએ એ બધા જ વેજીટેબલ્સ લઈ લેવાના છે. અને બાળકોને વેકેશન આવે છે તો હેલ્ધી સાંજે કંઈક નાસ્તામાં બનાવવાનું મન થાય તો એકવાર જરૂર બનાવવું અને બહુ જ મજા આવી જશે. હવે આપણે જોશું 15થી 20, 15 મિનિટ થઈ ગઈ છે તો જુઓ આપણી નૂડલ્સ કેટલી સરસ બફાઈ ગઈ છે, છે ને એકદમ સરસ. તો આવી જ સરસ બફાઈ જશે. હવે એમાંથી અડધી તો નૂડલ્સ મેં કાઢી લીધી છે. એમને જ મારી ડોટરે ઉપર થોડોક મેગી મસાલો છાંટી અને આવી રીતે જ એને એન્જોય કરી. અને થોડીક હવે હું અડધી આપણે રેગ્યુલર જે નૂડલ્સ બનાવતા હોય એ રીતે બનાવશું. તેના માટે મેં 2 ચમચી તેલ લીધું છે અને એની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટને સોતે કરી લેવાની છે. અને પછી ડુંગળી પહેલાં થોડીક સોફ્ટ કરી નાખશું અને પછી બધા વેજીસ સોફ્ટ કરી નાખશું. જનરલી નૂડલ્સ જે આપણે બનાવતા હોય એના જેવી જ બનશે, સ્વાદમાં પણ એટલી જ સરસ લાગશે. તો મેં અહીં બધા સોસ નથી એડ કર્યા, સોયા સોસ અને થોડોક એવો 1 ચમચી જેટલો સોયા સોસ નાખી અને જે આપણે નૂડલ્સનો મસાલો આવતો હોય છે ચિંગ્સનો એ વાપર્યો છે. 1 ચમચી ની અંદર 2 ચમચી પાણી નાખી અને પછી મેં આ એડ કર્યો છે મસાલો, કારણ કે આપણી નૂડલ્સ ફક્ત સ્ટીમ કરેલી છે એટલે એને આપણે થોડીક લિક્વિડ બેઝ કરશું એટલે એકદમ સોફ્ટ થઈ જશે. તો આવી રીતે થોડુંક પાણી એક ચમચી જેટલું પાણી રહ્યું એટલે મેં તરત જ નૂડલ્સ એડ કરી લીધી અને પછી બધું સરસ મિક્સ કરી લીધું, જેનાથી એકદમ સરસ નૂડલ્સનો કલર પણ આવી જશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો છે ને અસલ દેખાવમાં પણ એટલી જ સરસ બનશે. તો બહારની ન ખાવી અને ઘરની ખાવાની મજા પડી જાય એવી ગરમા ગરમ નૂડલ્સને સર્વ કરો બાળકોને. તો એકવાર આ રીતે ટ્રાય કરજો અને જો તમને આ પસંદ આવી હોય મારી ચેનલ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણે આવી રીતે નવી નવી રેસીપી સાથે મળતા રહીશું. તો મારી સાથે બની રહેજો. બાય.